શું આપે પણ ગેરકાયદેસર કનેક્શન લીધું છે? નગરપાલિકામાં વેરો ભર્યા વગર શું આપે પણ કનેક્શન લીધું છે? જો આપે આ રીતે કનેક્શન લીધું છે તો ચેતતી જજો, ક્યારે પણ નગરપાલિકા આપના ઉપર પાડી શકે છે દરોડા અને આપના કાપી શકે છે કનેક્શન. આ જ ઘટના બની છે દાહોદની સાંઈ ખુશી સોસાયટીમાં, જ્યાં નગરપાલિકાની ટીમ ઓચિંતી આવી અને કડાણાની જે મેઇન લાઈન હતી, જે મેઇન લાઈનમાંથી ત્યાંના સ્થાનિક લોકો એટલે કે સોસાયટીના રહીશોએ કડાણાની લાઈનમાંથી ગેરકાયદેસર રીતે ત્યાંથી કનેક્શન લઈ લીધા હતા. અને ત્યારબાદ નગરપાલિકાની ટીમને જાણ થતાં નગરપાલિકાની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને તેનો સર્વે કર્યો હતો અને ત્યારબાદ ત્યાં રહેલા નળ કનેક્શનો પણ કાપી દીધા હતા. ત્યારે આક્ષેપ અને પ્રત્યાક્ષેપ તો થતા જ રહ્યા છે. આપ જોઈ જ રહ્યા છો કે કોઈ પણ ઘટના બને તો તેનામાં જે સોસાયટીના રહીશો આક્ષેપ કરે છે કાં તો પછી જે છે તે સ્થાનિક વહીવટી આક્ષેપ કરે છે. ત્યારે સોસાયટીના રહીશોનું શું કહેવું છે, જો અમારા ખાસ અહેવાલમાં.
અમે સાંઈ સુખીના સોસાયટીના બધા અહીં સોસાયટીની આ ગાડીમાં જેટલા બી રહે છે, અહીંથી એક કનેક્શનનું આજે એક આવ્યું છે. જીવનદીપથી જ્યાંથી આ કડાણા લાઈન ચાલે છે અને ત્યાં લક્ષ્મી પાર્કથી લઈને જે ગોદી રોડ સુધી જાય છે, ત્યાંથી કેટલા બધા ડેમેજો બધા થયેલા છે, તે લોકોએ કરેલું છે. નહીંતર કાયદેસર કરે છે કે ગેરકાયદેસર એ અમને ખબર નથી. ત્યાંથી લોકો કરતા આવે છે. લક્ષ્મી પાર્કને બધાને પાણી મળી રહ્યું છે, સાંઈ સુખીમાં બી બે ત્રણ ગલીમાં આવી રહ્યું છે. જ્યારે અમારે આજે કનેક્શન લગાવ્યું છે તો આ બધું હોબાળો થયો છે અને બધું એવું લાગે છે કે જાણે અમે જ બધું આ ગુના કર્યું છે. બીજું કે આ હમણાં પ્રમુખ સાહેબે એમ કીધું કે પંચાયતવાળાઓએ અહીં ટેક્સ ભરેલું નથી, ઉપર પૈસા ભરેલા નથી, એટલે આ નળ જળની યોજના અહીંની રોકાયેલી છે. એટલે એમાં અમે તો અમારું ટેક્સ બી ભરેલું છે, વોટ બી આપીએ છીએ, તો અમે શું ગુનો કર્યો છે? પંચાયત નહીં કર્યો એ ખાતાકીય તપાસનો વિષય છે, પણ આ અમારા ઉપર આવ્યું. હવે અમે જે બધા રીતે આ લેતા આવી રહ્યા છે એ જ પદ્ધતિથી અમે લઈ રહ્યા છે. જે એ કઈ પદ્ધતિ છે એ તમારો જાંચનો વિષય છે, એ કરો તમે કે કઈ રીતે આવું થઈ રહ્યું છે. અમારે ખાલી ન્યાય જોઈએ, બધાને પાણી જોઈએ નળ જોડથી. અમે એમ નથી કહેતા કે એમને નહીં ને એમને નહીં, બધાને પાણી મળવું જોઈએ. એ જ અમારી સરકારથી, નગરપાલિકાથી અને પંચાયત જેને બી આ લાગુ પડતું હોય એને બધાને વિનંતી છે.
આપનું નામ?
મોહનલાલ મહાવર.
આજે જે અમે કનેક્શન જે લીધું છે, બરોબર, તો આજે આ લોકો એક્શન લેવા નગરપાલિકાવાળા આવ્યા, તો જે બધા અનલીગલી ચાલે છે જે કનેક્શન, એમાં કેમ એ લોકો કંઈ એક્શન નથી લેતા? અને લક્ષ્મી પાર્કવાળાને, આખી લક્ષ્મી પાર્કને એ લોકોએ પાણીની સુવિધા પૂરી પાડી છે. અમે પણ વોટ આપીએ છીએ, તો અમને કેમ નથી પાડતા એ લોકો સુવિધા પૂરી? અમે શું કર્યું એમાં? અમારે ગુનો છે કંઈ કે અમને તમે કનેક્શન નહીં આપતા? તો અમારી બી રિક્વેસ્ટ તમે સાંભળો અને અમને બી પાણીની સુવિધા પૂરી પાડો તમે.
પ્રીતિબેન મછાર.
सर, आपसे हमारी विनती है कि हमारे को भी पानी दिया जाए, क्योंकि हम लोग बूढ़े इंसान हैं, हमारे से ऐसा कुछ होता नहीं है। हम लोग बहुत परेशान हैं, पूरी सोसाइटी सब उम्र वाले हैं सर। तो पानी की थोड़ी हमारे ऊपर भी मेहरबानी करो सर। अगर लक्ष्मी पार्क में दिया है, जीवनदीप में दिया, तो ये गली को क्यों नहीं पानी मिल रहा सर? हमारे घर में भी ऐसा कोई कमाने वाला नहीं है सर। तो आपकी बड़ी मेहरबानी होगी सर कि पानी हमें दिया जाए।